D N T V, a leading local news channel of Vadodara.
રવાલ પાસેથી પસાર થતી રામશેરા વડોદરા નર્મદા બ્રાન્ચ કેનાલમાં બે શ્રમજીવી યુવકો ડૂબ્યા હોવાની માહિતી મળતા જ વડોદરા ફાયર બ્રિગેડે શોધખોળ શરૂ કરી છે. રવાલની વડોદરા બ્રાન્ચ કેનાલમાં પ્રહલાદ રામચંદ્ર મહિડા તથા દિલીપ ગુરુભાઈ સિંગાડ કેનાલ પાસે આવેલ સિમેન્ટની ઈંટો તેમજ પેવર બ્લોક બનાવતી કંપનીમાં એમપીથી આવી કંપનીમાં રહીને મજૂરી કામ કરતા હતા. ગતરોજ બપોરે કામ પૂરું થતાં મશીન બંધ કરી આશરે દોઢ વાગ્યે અન્ય લોકો સાથે આ બંને યુવકો વડોદરા બ્રાન્ચ કેનાલના ગેટ પાસેના પાણીમાં નાહવા માટે ઉતર્યા હતા. જો કે બે પૈકી એકનો પગ લપસતા તેને બચાવવાના પ્રયત્નોમાં બીજો યુવક પણ પાણીમાં તણાઈને અદૃશ્ય થઈ ગયો હતો. આ યુવકો સાથે નાહવા ગયેલ ગોકુલભાઈ ભુરિયાએ બંને યુવકોને ડૂબતા જોઈ બૂમાબૂમ કરતા અન્ય લોકો પણ કેનાલ પાસે દોડી આવ્યા હતા. આ ઘટના અંગેની જાણ વાઘોડિયા પોલીસને કરવામાં આવતા વાઘોડિયા પોલીસે આ ડૂબી ગયેલા બંને યુવકોને શોધી કાઢવા વડોદરા કોર્પોરેશનના ફાયર વિભાગની મદદ લઈ કેનાલમાં બોટ ઉતારી બંને યુવકોની શોધખોળ આરંભી હતી. જો કે કેનાલના પાણીનું વહેણ વધારે હોવાથી તેમજ કલાકોનો સમય વીતી જવાથી બંને યુવકો ડૂબતા ઘટના સ્થળેથી દૂર ખેંચાઈ ગયાની શંકા સેવાઈ રહી છે. આ ઘટનાની જાણ મધ્યપ્રદેશમાં રહેતા પરિવારને કરાતા તેઓ સવારે ઘટના સ્થળે પહોંચીને તેઓએ રોકડ મચાવી હતી. ઘટનાના વીસ કલાક બાદ પણ લાપતા યુવકોનો હજી પણ કોઈ અતોપતો લાગ્યો નથી.
એટલે બહુ છે.